બોતેર રહીમભાઈ, બોતેર રૂપિયા અને રહીમભાઈ ઠળિયા.
આ રીંગણામાં ચોસઠ રૂપિયા ભાવ પડ્યો છે. લેવા તમારે?
તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં આપણે આગળ શાકભાજીના બજાર ભાવ બતાવશું, તમને ખબર હશે. પણ શાકભાજીનો તમે વીડિયો જોવો છો તો હું દલાલ નથી, મોબાઈલ નંબર આવે છે એ મારો છે. તો ઘણા ખેડૂત મિત્રો ફોન કરે કે તમારો નંબર જોયો તો અમને કે તમે દલાલ છો. દલાલ નથી, બતાવી છે હું એગ્રો કરું છું, દવાની માહિતી આપું છું તમને. આ તમને ખબર હતી, બહારથી તમે વીડિયો જોવો રેડી. ફોન કરવાનો ના નથી પડતો, પણ સીધા તમે પૂછો ઓલા મરચાના ભાવ કેવા હતા, તેની માટે તમારે દલાલનો કોન્ટેક્ટ કરવાનો હોય. તમને ફોન કરો, દલાલ નંબર આપીશ, પણ તમે સીધા પૂછો મારે આવડા મરચાં છે, આને કેટલા કિલો હાલે, શું છે, એ આપણે કોઈ નહીં. તમારે મરચાં જ લઈને આવે છે બધું કરવું, પણ આપણે દવાની માહિતી આપી, તમે કંઈક તમારે શું પ્રશ્ન હોય એ પૂછો તો વાત જુદી છે. એટલે આ પ્રશ્ન મને લાગ્યો એટલે મેં એનું તમને થોડોક જવાબ આપ્યો છે. રોજ કે આવો મારે કહેવા ન હોય, રોજ આ વીડિયો કીધા કરું બધા કહે કે રોજ ભાઈ અમને ખબર છે, રોજ તમારો વીડિયો જોવો. પણ કોઈક નવા સબસ્ક્રાઈબર હોય, બેથી ત્રણ દિવસે જોતા હોય, તેને ખબર હોવી જોઈએ કે આપણે દવાની માહિતી સાથે તમને શાકભાજી બજાર ભાવ કેવા હાલે છે એ બતાવી છે. તળાજા છે, નાનું માર્કેટ છે, જિલ્લા લેવલનું માર્કેટ નથી, એ પણ ખાસ યાદ રાખજો. અહીંયા બહુ ઝાઝો માલ ન આપે, જિલ્લામાં હાલતો હોય, સુરત વડોદરામાં જે ટનના મોઢે જતો એટલો બધો અહીંયા ન જાય, એ પણ તમને ખબર હોવી જોવે. રેડી? અહીંયા માલ ઓછો આવતો હોય ત્યારે કોઈક દી પાંચ દસ રૂપિયાનો ડિફરન્ટ હોય, એવી આપણને ખબર હોવી જોઈએ. ભાઈ તમારે ત્યાં વીસ હોય ને અહીં તમને ત્રીસ હોય તો અહીં શું ક્યારેક માલ ઓછો આવે એટલે ત્રીસ થયા હોય. રેડી? એટલે એમનો સમજવું બીજી જગ્યાએ પાછા પાછા ત્રીસ થાય છે, ત્રીસ નો પણ આવે. આ થોડુંક સમજાવવા માટે તમને સમજાવ્યું છે, બાકી સમજાય ઠીક છે, નકર કાંઈ વાંધો નથી આપણને. આ પર સમજાવવા જો મુદ્દો મને લાગ્યો મેં સમજાવ્યો છે. હવે રીંગણામાં અત્યારે ઘણાને ફાલ છે, ઘણાને નથી, ઘણાને ફૂલડા બેસી ગયા છે. તો ફૂલડા બેસી જાય પછી રીંગણું ભાઈગા વધે, એની માટે શું કરવું તમારા મનમાં પ્રશ્ન હોય તો એની માટે છે ડ્રીપ કે પ્લસ, જે આ બતાય છે એ બોટલ. રેડી? આ રીંગણું વાયગા વધારે છે, ફૂલડું બેઠું ને ખરવા ન દે, આનું કામ એ સારું છે. રેડી? વાપરશો તો ખબર પડશે, એમનું ખબર નહીં પડે. કોઈ પણ વસ્તુ એમાં વાપરીએ પછી ખબર પડે, એમનું ખબર નથી પડતી, એટલું ખાસ યાદ રાખજો. રેડી? બાકી કાંઈ આપણે વધારે એમ ન કહીએ કાંઈ. પછી જે આપણે ગ્રીન વિટા ખાતર બતાવી છે, આ પણ ઘણા ખેડૂત મિત્રો બીજી વખત લઈ ગયા છે, રિઝલ્ટ સારું આવ્યું. એટલે આજમાં હાલનું ઉદાહરણ દઈ દઉં, મેં એક ભાઈને આપ્યું હતું ભીંડાની અંદર, જે ઘણા લોકો છે ને ભીંડો બનાવ્યો છે. રેડી? એને પાંદડા પીળા આમ દોડવા ઓલા થઈ જતા. રેડી? તો ભીંડામાં આપ્યું, એમાં પણ સારું રિઝલ્ટ આવ્યું છે. ભીંડાના પાકમાં પણ આવ્યું છે. ઘણા એશિયામાં ભીંડો પણ જોતા છે, ભીંડાના ભાવ જોતા હોય એટલે એમ થતું હોય કે ભીંડામાં આપણે શું ટ્રીટમેન્ટ કરવી, તો ભીંડામાં પણ સારું રિઝલ્ટ આનું આવ્યું છે. વાપરશો તો ખબર પડશે. ભીંડાના પાકમાં પણ કે ટ્વેન્ટીનો ઉપયોગ થાય છે, મરચીના પાકમાં પણ થાય છે, રીંગણીમાં થાય છે. કોઈ પણ શાકભાજી હોય, કારેલી હોય, કારેલા શરૂ થાય પછી. રેડી? આ ખાલી ખાલી રીંગણી થાય એવું નથી, આ બધામાં હાલે. જે તમારા મનમાં અમુક પ્રેમ છે, ખેડૂત આવે કે આ એમાંય હાલે, આ એમાંય હાલે, એટલે કેવું જરૂરી છે, એટલે મેં કહી દીધું.
પછી મેં જે આ તમને બે ત્રણ દિવસથી બતાવું સુપર પૌષ્ટિક, રેડી, ફૂલડા બેઠા ખરવા ઉપરથી છાંટવામાં હાલે છે, રેડી. વીસ એમએલથી પચીસ એમએલ પપે માપ છે, રેડી. તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો, રેડી. એટલે આ તમે આનો ઉપયોગ કરી શકો છો છાંટવામાં. મેં આજમાં જ અત્યારે ખેડૂત આવ્યા છે ને પેલા ફાલનો પ્રશ્ન હતો, તો એ કે નહીં ફાલે બેસી ગયો છે અને ખરતુંય નથી. અત્યારે પૂછી લીધું, અત્યારનો લાઈવ મુદ્દો છે, રેડી. કેમ કે આપણે દુકાન છે આઠ વાગ્યા પહેલાં ખુલી જાય, કસ્ટમર આવતા હોય, એટલા માટે આપણે બધા રિવ્યૂ લીધેલા હોય, રિવ્યૂ લીધેલા એ પ્રમાણે હાલું છું. પણ કોઈ પણ પાક હોય એને ખોરાક સારો જોવે, એમાં તમે આ આપી શકો, ડીપી નાખતો એને ભેગું ઘણી વખત મહિના બે વખત આવડા રાખો ભેગું નાખવાનું, મહિના બે વખત આને વાપરવાનું છે. એક વીઘે એક કિલો ડીપી નાખતા હોય, ડીપી તો મહિના બે વખત નાખતા હશે, ત્રણ વખત નાખતા હશે, એને ભેગું આ નાખવાનું રાખવાનું પંદર દિવસે એક વખત. એટલે તમારી રીંગણી જે કોળ કુણપ હોય, ખોરાક હોય એને વ્યવસ્થિત મળ્યો રહે, એટલે એને સારો ફાયદો થાય.
કઈ પૂઠામાં કઈ પીડ્યું છે?
પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ, ભાઈના બાપના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા હડા વગરનો માલ આવે, હડા વગરનો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ, રાજુભાઈ એક નંબર માલ હડા વગરનો આવે, પચાસ રૂપિયા ભાઈ. એ રીંગણામાં પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ, પચાસ પચાસ રૂપિયા હડા વગરનો માલ આવે, જવાબદારી વાળો, પચાસ રૂપિયા ખાલી, પચાસ રૂપિયા બોલો, પચાસ રૂપિયા ભાઈ, જોઈ છે જાય એક એક લ્યો ભાઈ, પચાસ રૂપિયા ખાલી, પચાસ રૂપિયા સાદિકભાઈ, પચાસ રૂપિયા ખાલી, પચાસ રૂપિયા સિદ્ધરાભાઈ, રૂપિયા ચોપન રૂપિયા, ચોપન ચોપન રાજુભાઈ ચોપન રૂપિયા, જોઈ લે માલ, ચોપન રૂપિયા, થોડા વગરના માલ આવે ભાઈ, ચોપન ખાલી, ખાલી ચોપન, જવાબદારી હો મોહનભાઈ બાકી, ચોપન એ તો નો આવે ભાઈ, હરાજી છે, ચોપન રૂપિયા ભાઈ, ચોપન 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 બાપભાઈ, ચોપન રૂપિયા, ચોપન રૂપિયા ભાઈ રીંગણામાં, ચોપન રૂપિયા ભાઈ, ચોપન રૂપિયા ભાઈ, ચોપન. નહીં ખડો નો આવે અમારે, તમારે જે રીતે નાખો હજી સોળ છે. ચોપન રૂપિયા ખાલી બાપભાઈ, ખડા વગરનો માલ, ચોપન ખાલી, ચોપન, ચોપન રૂપિયા જવાબદારી વાળો માલ, ચોપન રૂપિયા ભાઈ, હે પંચાવન રૂપિયા ભાઈ, છપ્પન રૂપિયા, પંચાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, હે એકસઠ રૂપિયા ભાઈ, જાય મહેશભાઈ, એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા રીંગણા ભાઈ, રામભાઈ જાવ દો, એકસઠ, એકસઠ, એકસઠ રૂપિયા ભાઈ, એકસઠ રૂપિયા રીંગણા જાય, એકસઠ રૂપિયા રીંગણા, એકસઠ, એકસઠ, આપા છે થોડા વગરનો માલ આવે, એકસઠ રૂપિયા જોઈ એટલે આવશે, બાસઠ રૂપિયા ભાઈ, બાસઠ, બાસઠ, બાસઠ.
બાસઠ રૂપિયા ભાઈ ભાઈ બાસઠ રૂપિયા ભાઈ જાવ દો બાસઠ રૂપિયા ભાઈ નાખો છે ભાઈ બાસઠ ભાઈ બાસઠ રૂપિયા પંકજભાઈ ત્રેસઠ રૂપિયા ભાઈ ત્રેસઠ ચોસઠ રૂપિયા ભાઈ ચોસઠ રૂપિયા પંકજભાઈ ચોસઠ ચોસઠ રૂપિયા ભાઈ જોવે એટલી જ આવશે તમને ચોસઠ જાવ દો ચોસઠ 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 રૂપિયા બાંધો પંકજભાઈ તમે એક.
આ રીંગણામાં ચોસઠ રૂપિયા ભાવ પડ્યો છે કિલો.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા ઉત્તમભાઈ, પંચાવન ભાઈ, બોલો ભાઈ, પંચાવન રૂપિયા જોઈશે ભાઈ. એક જ ગાડી છે, પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયા છે. બોલો બોલો ભાઈ, છપ્પન. સારું છે હો, હજી દિલ્હી દૂર છે. અરે ભાઈ ઉત્તમ, છપ્પન, સત્તાવન, સત્તાવન, અઠાવન, અઠાવન.
એક રૂપિયો નાખો એને આપો, આપો એને.
અરે રૂપિયા લેવા છે એક છે અઠાવન રૂપિયા પેમભાઈ વાળા, અઠાવન રૂપિયા.
હા, આવા જો ગાડી આવો ગાડી.
હે ઓગણસાઠ
હું નહીં બોલું.
એના છે અઠાવન બોલા.
અઠાવન એના છે. અહીં આગળ લઈ લો, પાછળ પાછળ ઠાઠે જાવા જો ને.
અરે ભાઈ જોઈશે અઠાવન જાવ દો છે કોઈ ઈચ્છા
નહીં,
આ રીંગણામાં અઠાવન રૂપિયા કિલોનો ભાવ.
અમારો ફોટો ભરી લેજો. હા, વેચવાનું છે આમાં બધા મુદ્દા હોતે વેચવાના છે.
આ ભાઈ બગદાણાથી આવેલા છે રીંગણા લેવા. બસ હવે
બગદાણા જગ્યા ભૈયા જાય. હા, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા રીંગણાના એકોતેર.
તળિયો આવી ગયો આપો.
હે એકોતેર રૂપિયા એક નંબર હો, આપી દો ભાઈ. એકોતેર રૂપિયા, એકોતેર રૂપિયા છે ભરત ઈચ્છા.
બોલો હવે જો ભર્યું.
એકોતેર, એકોતેર, બોતેર. વાહ ભાઈ વાહ ભાઈ, રો રૂપિયા બોતેર, બોતેર રહીમભાઈ, બોતેર રૂપિયા.
કાલે
અને રહીમભાઈ ઠળિયા બોતેર રૂપિયા. હાલો
તોતેર રૂપિયા કિલોનો ભાવ. એક કિલોનો ભાવ છે તોતેર રૂપિયા.
આમાં તેલ ન નાખવું પડે.
છવ્વીસ ભાઈ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ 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 ખાલી સત્યાવીસ ભાઈ સત્યાવીસ ખાલી ભાઈ.
આ લીંબુમાં સત્યાવીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલો, સત્યાવીસ રૂપિયા.
એકત્રીસ ભાઈ ચોળામાં એકત્રીસ. બત્રીસ રૂપિયા ભાઈ, બત્રીસ રૂપિયા ભાઈ, છ કિલો બત્રીસ રૂપિયા ભાઈ, બત્રીસ રૂપિયા ભાઈ ચોળામાં બત્રીસ ભાઈ જુનાભાઈ, બત્રીસ રૂપિયા ભાઈ નંદરામભાઈ, ખાલી બત્રીસ રૂપિયા ભાઈ, બત્રીસ રૂપિયા ભાઈ ચોળામાં, ચોળામાં બત્રીસ રૂપિયા ભાઈ. હલો લાલભાઈ, બત્રીસ રૂપિયા છે ચોળામાં ખાલી બત્રીસ રૂપિયા ભાઈ. બડુભાઈ ચોળામાં બત્રીસ રૂપિયા ખાલી, બત્રીસ રૂપિયા ભાઈ, બત્રીસ રૂપિયા, બત્રીસ રૂપિયા નંદરામભાઈ. તેત્રીસ રૂપિયા ભાઈ, તેત્રીસ ભાઈ, તેત્રીસ, તેત્રીસ ભાઈ, તેત્રીસ રૂપિયા ચોળામાં. ચોત્રીસ, પાંત્રીસ, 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 પાંત્રીસ ભાઈ ના પાંત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા ભાઈ ચોળામાં, એકતાલીસ રૂપિયા ભાઈ, એકતાલીસ રૂપિયા ભાઈ ચોળામાં, એકતાલીસ, એકતાલીસ રૂપિયા ભાઈ ચોળામાં.
જો.
જાઓ તો હે રામભાઈ, એકતાલીસ રૂપિયા ચોળામાં, એકતાલીસ રૂપિયા ચોળામાં, એકતાલીસ, એકતાલીસ રૂપિયા ભાઈ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ રૂપિયા ભાઈ, હે બેતાલીસ રૂપિયા ભાઈ, બેતાલીસ રૂપિયા નંદનભાઈ.
લેવા તમારે?
દાદા વિપુલભાઈ, અજયભાઈ, બેતાલીસ રૂપિયા ચોળામાં, તેતાલીસ રૂપિયા ભાઈ, તેતાલીસ રામભાઈ, તેતાલીસ રૂપિયા ભાઈ. હે ભાઈ, તેતાલીસ રૂપિયા ક્યાં લેવા છે? તેતાલીસ રૂપિયા ભાઈ, તેતાલીસ રૂપિયા ભાઈ ભાઈ.
તેતાલીસ રૂપિયા ભાવ.
હે સાહેબ.
ખબર નથી રૂપિયા નાખ્યો, નો નાખે રામભાઈ.